પાટીદાર સમાજની યુવતી Payal Goti ને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ નેતા paresh dhanani ઉપવાસ કરી રહ્યા છે. આજે ઉપવાસ દરમિયાન તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા ગૃહમંત્રી Harsh sanghvi ઉપર નિશાનો સાધ્યો છે. તેમણે ગૃહમંત્રી Harsh sanghvi, ધારાસભ્ય કૌશિક વેકરિયાની કોલ ડિટેલ તપાસ કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. સાથે જ અમરેલીના એસપી સંજય ખરાતની પણ કોલ ડિટેલ તપાસ કરવા માટેની માંગ કરી છે. એટલું જ નહીં, ગૃહમંત્રી Harsh sanghvi અને ધારાસભ્ય કૌશિક વેકરિયાના નાર્કો ટેસ્ટની પણ માંગ paresh dhanani દ્વારા કરવામાં આવતા રાજકારણ ગરમાયું છે. ત્યારે શું આરોપો paresh dhananiએ પોતાના નિવેદનમાં કર્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં પાટીદાર સમાજની યુવતી Payal Gotiની લડાઈ હવે છે તે નિર્ણાયક મોડ ઉપર પહોંચી ચૂકી છે. જે રીતે કોંગ્રેસ નેતા paresh dhanani દ્વારા હવે આહવાન કરવામાં આવ્યું છે, કોલ આપવામાં આવ્યો છે કે જે કોઈ પણ અધિકારી કે કર્મચારીઓ છે જેમના દ્વારા Payal Gotiને માર મારવામાં આવ્યો છે તેમને પોલીસ અધિકારી ડિસમિસ નહીં કરે તો તેઓના ઉપવાસ છે તે યથાવત રહેશે. સાથે જ તેમણે ધારાસભ્ય કૌશિક વેકરિયાને પણ જાહેરમાં ડિબેટ કરવા માટે વાત કહી હતી. અમરેલી જિલ્લાનો જે પત્રકાંડનો મામલો છે તે જબરજસ્ત ગરમાઈ રહ્યો છે અને આ ઘટનાના સંદર્ભમાં 24 કલાકથી paresh dhanani છે તે ઉપવાસ ઉપર બેઠા હતા અને ત્યારબાદ તેમણે આજે પત્રકારો સાથે વાતચીત કરીને હવે તેમણે આજે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviને લઈને પણ વાત કરતા રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ નેતા paresh dhananiએ કહ્યું કે ગૃહમંત્રી Harsh sanghvi, ધારાસભ્ય કૌશિક વેકરિયા અને અમરેલીના એસપી સંજય ખરાતના કોલ ડિટેલની તપાસ થવી જોઈએ. તો એ આટલેથી ન અટકતા ગૃહમંત્રી Harsh sanghvi અને ધારાસભ્ય કૌશિક વેકરિયાને નાર્કો ટેસ્ટની પણ માંગ છે તે paresh dhanani દ્વારા કરવામાં આવી છે. પહેલા તો મામલે તેમણે શું પાટીદાર સમાજની યુવતીનું સરઘસ કાઢવા પાછળ કોનો હાથ હોઈ શકે છે તેને લઈને paresh dhanani શું વાત કરી રહ્યા છે તે સાંભળી લો.
પૂર્ણ થઈ ગયા છે. આગામી રણનીતિ શું? તંત્ર દ્વારા પરવાનગી મળશે કે કેમ?
એક કુંવારી કન્યાની આબરૂ લેનારી અમરેલીની કલંકિત ઘટનાએ સમગ્ર ગુજરાત નું નાક વાઢ્યું છે. ત્યારે એક નિર્દોષ દીકરીના ન્યાય માટે ગઈકાલે સવારે શરૂ થયેલું નારી સ્વાભિમાન આંદોલન એને આજે સળંગ 24 કલાક પૂરા થયા, એમ છતાં રાજ્ય સરકાર દ્વારા જે કોઈ કાયદાનો ભંગ કરનારા લોકો છે એને હજુ સુધી સજા આપવામાં આવી નથી. ત્યારે આ આંદોલનને પરિણામ સુધી આગળ ધપાવવા માટે paresh dhanani વધુ 24 કલાક અન્નના દાણા વગર આ ધરણાને આગળ ધપાવવાની જાહેરાત કરે છે. આ બનાવ જેના કારણે બન્યો છે, જે રાજકીય સાઠમારીનો નિર્દોષ દીકરી ભોગ બની છે, એ સત્યને ઉજાગર કરવા માટે સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિ અને રાજ્યના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવા માનનીય મુખ્યમંત્રીને આ સમિતિ વિનંતી કરે છે. આ શંકાસ્પદ આરોપીઓની ધરપકડ કરી દરમિયાન રાજ્યના ગૃહમંત્રી હવામાં ઉડી અને ચાર્ટર્ડ ફ્લાઇટ દ્વારા તત્કાળ amreli આવ્યા હતા, ત્યારે શું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની પણ આ પ્રકરણમાં સંડોવણી છે એ ગુજરાત જાણવા માંગે છે. ત્યારે કૌશિકભાઈ, હર્ષભાઈ અને amreli sp વચ્ચે આ સમયગાળા દરમિયાન કેટલી વખત વાતચીત થઈ, શું વાતચીત થઈ એ જાણવાનો ગુજરાતને અધિકાર છે. એટલે હર્ષભાઈ સંઘવીનો પણ નાર્કો ટેસ્ટ કરાવવામાં આવે અને એના આંતરિક કોમ્યુનિકેશન, એ ટેલિફોનિક હોય, વોટ્સએપ કોલ હોય, સિગ્નલ હોય કે કોઈ પણ સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ, એની તપાસ કરવામાં આવે. આ મંચ ઉપરથી સમિતિ માગણી કરી રહી છે. દીકરીને ન્યાય મળે એ માટે આ 8 મુદ્દાઓને હું ફરી દોહરાવતો નથી, પણ એ જ 8 મુદ્દાઓની એક સૂત્રી લડાઈ અમે આગળ ધપાવવાના છીએ. સમગ્ર ગુજરાતમાં આ જ 2 સવાલો અને 8 મુદ્દાઓને લઈ અને ન્યાય માંગવાના છીએ. ત્યારે આ લડાઈને આગળ ધપાવવાની આજથી અમે કાયદાકીય મોરચે શરૂઆત કરી રહ્યા છે. રાજ્યના પોલીસ વડાને એ દીકરી દ્વારા રજૂઆત થાય, ફરિયાદ થાય અને આવતા દિવસોમાં કાયદાકીય મોરચે આ લડાઈને આક્રમક બનાવવાનો કાર્યવાહી અમે શરૂ કરી છે. આ ધરણા વધુ 24 કલાક ચાલશે અને આવતીકાલે સવારે અમરેલીના વેપારીઓને સ્વૈચ્છિક રીતે આ દીકરી ઉપર જે અત્યાચાર થયો છે અડધો ટક બંધ પાળવાની વિનંતી કરી છે. હા, એ અમરેલીના વેપારીઓ આવતીકાલે બપોર સુધી amreli બંધ રાખી સરકારને જગાડે એવી અમે વિનંતી કરી છે અને મને વિશ્વાસ છે કે મારું amreli બંધ રહી અને આ પીડિતની વેદનાને વાચા આપશે. આ લડાઈને આગળ ધપાવવા માટે મહાનગરો, શહેર અને તાલુકા કક્ષાએ નારી સ્વાભિમાન મંચની અમે રચના કરવા જઈ રહ્યા છીએ અને આવતા દિવસોમાં નારી સ્વાભિમાન મંચ ઉપર તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સંસ્થાઓ જોડાય અને નારી સ્વાભિમાનની લડાઈને વધુ આક્રમકતાથી આગળ ધપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. રાજ્યના તમામ તાલુકાઓમાં નારી સ્વાભિમાન આંદોલન સમિતિ દ્વારા આવતા દિવસોમાં દીકરીને ન્યાય અપાવવા, આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે આવેદન આપશે અને સાથે જ આ સમાજ ઉપર પ્રભાવ પાડનારા એ ધાર્મિક આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય, સ્વૈચ્છિક સંસ્થાઓ હોય, એ બધાને આંદોલનમાં જોડવા માટે થઈને અમે વિનંતી કરવાના છીએ, વિનંતી પત્ર લખવાના છીએ, શક્ય હશે ત્યાં રૂબરૂ મુલાકાત પણ લેવાના છીએ. બધા જ સન્માનની સાધુઓ, સંતો, તમામ સમાજના શ્રેષ્ઠીઓ, સામાજિક, રાજકીય અને સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ.
કોંગ્રેસ નેતા paresh dhanani તેમના જે આરોપો સામે આવ્યા છે તે ખૂબ જ ગંભીર માનવામાં આવી રહ્યા છે અને આ વખતે તેમણે જે અમરેલીના ધારાસભ્ય છે કૌશિક વેકરિયા તેમની સામે તો તેઓ સતત આરોપ કરી રહ્યા છે, પરંતુ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi સામે પણ તેમણે આંગળી ચીધી છે. વાત આટલેથી ન અટકતા તેમણે કહ્યું છે કે આગામી 24 કલાક માટે પણ તેમણે ઉપવાસ માટે તંત્ર પાસે મંજૂરી માંગી છે અને કહ્યું છે કે જો તંત્ર મંજૂરી નહીં આપે તો તેઓ જેલમાં રહીને પણ ઉપવાસ કરશે. અને તેમણે આગામી દિવસોમાં અમરેલીના લોકોને પણ અપીલ કરી છે, ધંધા વેપાર કરનારા વેપારીઓ છે તેમને કહ્યું છે કે તેઓ અડધો દિવસ ધંધો બંધ રાખે અને પાટીદાર સમાજની યુવતીને ન્યાય અપાવે. ત્યારે હવે આ લડાઈ છે તે નિર્ણાયક મોડ ઉપર જોવા મળી રહી છે અને paresh dhanani છે જે આરોપો કરી રહ્યા છે તેના કારણે અમરેલી જિલ્લાની સાથે ગુજરાતનું રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.